એ કોયલડી આંબલિયાની ડાળે લુમે ઝુમે રે, કોયલડી મીઠું મીઠું ગાય છે.
પેલા કાગરિયા વારી લે, ગીત પછી ગાજે.
એ ઓ.
લા કયો જાગ્યો અત્યારે? હતું વારવા માંડ બીજી હોય.
કોણ છે?
હા બોલ. હે કાંઈ કાંઈ વાંધો નહીં, આય. પણ શું કાન દે, કાંઈ નથી અહીંયા, તું વારવા માંડ.
એ કોણ હતું?
એ કોઈ નતું, કામ વાળા માણા હતા. અને હું શું કહું, એ તું કેદુની હાડી લેવું લેવું નથી કરતી, તાર લેવી હાડી?
શું? હા. હા.
તે આપણા ગામમાં ઓલી બજારમાં દુકાન રહે, અહીંયા હાડીયું જડે હારી.
હા.
તો એક કામ કર, હાલે પૈસા અને આમ જો મસ્તીની હાડી લઈ આય. અને આમ જો હારી જોઈને લાવજે, ભલે બે ત્રણ કલાક વાર લાગે હો.
ઈ બધુંય જવા દ્યો. હું તમને શું કહું છું, હું તમને કેદુની કે કે કરતી હતી મારે હાડી લેવી છે લેવી છે, તોય તમે મને લઈ નથી દેતા. આજ કિલ બાજુ દી ઉઈ ગયો તો તમે મને આટલા બધા પૈસા આપ્યા.
એ એવું કાંઈ નથી, આ કાલ પગાર થયો તો ને એટલે મેં કીધું ખોટા હે ને ક્યાંક બીજે વપરાઈ જાય, એટલે આ તું કેદું ની કહેતી હતી હાડી હાડી, મેં કીધું લઈ દઉં.
એવું છે?
હાલી આય, તું મોડું થાય જા, કાંઈ હાલી આય.
એ પણ જાઉં છું, ધક્કા ન મારો.
હાશ લે, માંડ માંડ કરીને જઈ તો ખરી. આ ગોબરો ક્યારે બિયરનું ડબલું લઈને આવે ને ક્યારે અમે બે પીવી.
હા શીની મને ખરા બપોરે કયો ડિયા ઉતારતો હશે? માન નીંદર આવી હતી તા મારા બેટા એકાદા ડિયા ઉતાર્યા. શું કરવું, આ ડિયા વાળાને એકાદા મારવા જોઈશે હવે.
કાજે ક્યાં સારું ને?
બોલ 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 બોલ,
આરામ શું
શું? ઓય ઓય, આમ આઘું રાખ તારું બાપ.
કા
હું ક્યાં પીવું કાકા, ભગત નથી થઈ ગયો?
કે દૂનો
એટલે કેદુનું બંધ કરી નાખ્યું એ કાકા.
બંધ કરી નાખ્યું.
તઈ
ભારે તમે ભગતના દીકરા હો.
ત્યાં ક્યાં લઈને જાત?
સમજો દાદાને કીરી
હા એ તો મને ખબર જ છે, ઓલો જાડિયો ને તું બે ભેગા દોય.
તો એ તો વીવી છે તો પછી શું?
હા પી, આમ આઘું રાખ. હું
એ આમ જો એ પચાસ રૂપિયા ઉછીના દેન આ બાકીમાં લાવ્યો માતાજીના,
જાન ને એક મૂકી મારા તું પીવે
એટલે પણ પાછા દઈ દે બે દીમાં.
વહી જાતો દોયડા દાવો હો. મારા જેને પૈસાનો વેચ છે અને લાઈટ પચાસ રૂપિયા નો પીતા હોય તો.
લે ક્યારે ગોબરો આવશે? હા હું તો બે બે થઈ ગયો, મારી વહુ પાછી વી આવે નહીં. આ એક ડબલું લાવવામાં એટલી બધી વાર હોય.
એ દાદા
આવી ગયો, લાયો
હા હા એક ડબલું લાવ્યો, એક થઈ રહી છે ને?
થઈ જ રે ને.
હે હા
અને એ આ વરસાદનું મોસમ છે, આમ તો કેવી પીવાની મજા આવે.
હં રામો પછી એ પી પી પી
તે સિંગ ભજીયા બિંગ ભજીયા કાંઈ લાયો નહીં?
તારા બાપ રૂપિયો નતો ગયો સામ આવાજ જાય છે પીને ભાઈ.
ત્યાં નકરું જાય છે એમને.
માણ માણ તો આ કાકા બાકી લાવ્યો હું.
હા મોય લે મારી માર.
કા મજા આવી?
મજા આવી?
મજા આવી.
પણ આકરું ભાઈ હો.
તે આકરો તો હોય જ તે ને તારો બા.
આમ તો આખું મારે અત્યારથી ઘેરાવા માંડી. બે ચેક મારી લોય છે.
તાર હાટે જ લાયો પી તમતા.
મારું દીકરું ઈ નો ખબર પડી કોઈ દી નહીં ને આજ કેમ હાડી લેવા કાઢી મૂકી? મને તો લાગે છે ઘરે છે ને એ ડાયરમાં કાંઈક કાળું છે. લઈ તો ઘરે જોવા દે તો આજ તો ખબર પડી જશે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
હાલે થોડુંક હે એમાં.
શું તારો બાપ ટાંકો હે આમાં?
ખૂટી રહ્યું?
સુહી ગયો બોલો. પણ કેવું હતું?
અરે કાંઈ નો ઘટે રાજા, મોજ આવી જાય હો.
મજા આવી છે?
પણ
હા તે પૈસા દઈ દી દુકાન
હે
તે બાઈકિંગ લાયો, હું થોડો પૈસાનું લાયો હો.
મોજ કન્યા પગાર થાય છે એટલે દઈ દઈશું.
એ પણ તારી વહુ ક્યાં ગઈ છે?
એટલે મારી વહુ રહી ને એ તું આવવાનો હતો ને ડબલું લઈને, એટલે મેં એને હાડી લેવા કાઢી મૂકી.
હા હા, હાડી લેવા.
હા મેં કીધું દુકાને હાડી લઈ તારે તને ગમતી હોય એવી, બે ત્રણ કલાક આવતી જ નહીં.
હા, બે ત્રણ કલાક.
એટલે એ જઈ છે ઉપાધિ કરીમાં.
એ આ તો આય બેવું નકર ભાઈ પછી તારી વહુ મને મારે તો.
એટલે તને આંગળી ન અડાડે ભલા મને હોઈ જા, નીંદર આવતી હોય જા.
ના મને ના આવતી. તને ફૂલ થઈ ગયો લાગે તું બોલ.
એટલે કાંઈ એમ ભૂલ નથી હો, માપે માપે સીડ્યું છે એટલું બધું નથી સીડ્યું.
આહા, એટલે જ તમે મને હાડી લેવા કાઢી મૂકી હતી ને, મને બધી ખબર હતી એટલે જ હું જોવા આવી પાછી.
શું છે તારે?
તમે દારૂ પીવો છો ને, આ દારૂ પીવાનું બંધ કરી નાખો તો.
એટલે દારૂ બંધ નહીં થાય બરોબર, અને હે ને હામું બોલતી ને એને પાડ દે.
મને બધી ખબર છે તમને કોણ સડાવે છે, આજ મહાનીયો સડાવે છે. આય તું તાર ઘર ઉપર તો
એટલે મને જે કેવું એ બરોબર, મારા ભાઈ બંધ એટલે એનો કહેતી કોઈ દી
દારૂ પીવાનું બંધ કરી નાખો તો.
વેચી ની થાય તને હાડી લેવા કાઢી હતી ને સટક વેચી ની થાય ઉપર.
રહ્યો તમારો વારો કાઢજો.
લે દાદા શ્યાં ગયા તારી વહુ?
એટલે એ ક્યાંય ન જાય.
હા
હવે એને હાડી લઈને આવશે, મને આમ જો ઉતરી જાય છે ને દારૂ પછી આવશે.
હા, એવું
હા બી કોઈને મારી હેમ ગયો તું હોઈ જા આપણે.
ઠીક છે.
સમજો સરપંચ, તમને હારે લેવાનું કારણ એ જ છે કે સમજો પોપટિયાને તમે સમજાવો પ્રેમથી, હાજર થઈ જાય.
એ
બાકી આ કેસ રહ્યો ને ઠેઠ હાઈકોર્ટ કોર્ટમાં અડાડ દેશો.
એ સાહેબ, ઈ હાજર ન થાય એમાં મારો શું વાંક?
લે આ તો તમે ગામના સરપંચ છો ને એટલે કહું છું, નકર આમ તો સમજો એના તો હાડકા ખોખરા થઈ જશે ને ફાંસી સડાવવાનો વારો છે.
એ સાહેબ, તમને મન પડે નહીં કરો.
હા તે વાંધો નહીં, હાલો.
આ કેમ રોવે છે?
એ ફૂલી વાવ, રોતા રોતા કેમ જાવ છો?
સરપંચ, એમાં એવું છે, મારા ધણી છે ને એને દારૂ પીધો ને પછી મને મારી.
હે
જાડીએ
હા, દારૂ પીને મારે છે મને.
એ સરપંચ, તમારા ગામમાં આવા જ માણસો છે, દારૂ પી પીને બૈરા ઉપર હાથ ઉપાડે છે?
એ પણ ઘડીક રહો, પણ જાડિયો કોઈ દિન દારૂ પીતો નથી.
એમાં એવું છે, ઓલો આપણા ગામનો ગોબરો નથી, એને સડાવે છે.
હા, ઈ સડાવે છે ગોબરો.
હા,
એ સાહેબ, આપણા ગામનો ગોબરો રહ્યો ને એ આખા ગામને બગાડે. બોલો, ઈ દારૂ વેચતો હોત કઈ છે.
હોય નહીં, એ માણા દારૂ વેચે ને બધાને પાયે હોતા.
હા હા
બરોબર, ઈ દેખાડો. પેલા કેસ તો મારે ઈ પકડવો પડશે. હાલો.
એ સાહેબ મારા ઘરે છે.
હે તો હાલો, જલ્દી હાલો.
હા
એ જાડિયા, તારા બાપ કેટલા વાગ્યા?
હા, કેટલા વાગ્યા એમ?
હા,
લગભગ દાદા તો નહીં થયા હોય, સાડા તેર થયા છે.
કેટલા? તારા બાપ સાડા તેર ક્યાંય થાય?
નહીં થયા હોય.
હા સાહેબ,
જોવો સાહેબ, જોવો.
હલે ઊભો થા, ઊભો થા.
કોણ આવ્યો?
હા, આ દારૂ.
કયો હે લે?
હમ બિયર હે બિયર, ગોડ ફાધર બિયર એમ પીવે હાવડાવો. હલે ઊભો દે, તુંય પી ગયો. હલે એટલે તું દારૂ પી પીને તારી બાયડીને મારે? હે, હવે તારી બાયડીએ અમને કીધું પાછો જ કે કોને કીધું, કોને કીધું?
કોને કીધું? સાહેબ, એ ખોટું બોલે હે, બાકી હું હે ને કોઈને મારતો જ નહીં. અમુક નહીં મારે મને.
હે હજી હજી મારવાનો દીકરો થાય.
સાહેબ,
હે એ સાહેબ, હું નથી માતાજી
અરે તું હોતા આમ ઉભો રે, બોલ, પીધો હે, પીધો હે કે નહીં?
હોય મળે સાહેબ, એક જ ઘોંટરો હોય મળે, એક જ ઘોંટરો પીધો સાહેબ,
હા તું બોલ.
સાહેબ
માતાજીના હંબર.
હું તમને શું કહું છું, મારા ધણી છે ને કોઈ દી દારૂ ન પીતો.
અલે મુક
આ મહણીયો છે ને એના લીધે થઈને આજ દારૂ પીધો.
બરોબર
એ વાત સાચી છે સાહેબ.
આજ સડાવે છે મારા ધણીને, નકા કોઈ દી દારૂ ન પીતા.
સાહેબ, આ વ્યસ્ત હોતા કઈ છે.
આઈ રહ્યો.
એ ટપુડા કાકા, ખોટા નામ ક્યાં દે?
હા
અલે તો આ દારૂ લાવ્યો ક્યાંથી તું?
લે
આ દારૂ લાવ્યો ક્યાંથી?
એ સાહેબ, એ સાહેબ કહો કહો, એ અને રોકડા પાસે હું લાવ્યો હતો અમારા ગામ.
કે કયો રૂખડો? હાલ હાલ, મને તો લાગે
હોય મને હોય બાપ.
ધંધો કરે તું.
ના સાહેબ, સાચું કે ભાઈ, હું નથી થતું કરતું એમ.
સાચું બોલ. આયરો ને આ ક્યાં દારૂ લાવે ને એ બધું મારે ચેક કરવું જોઈએ.
હા, લઈ જાઓ જાઓ.
હાલે હવે તે કોઈ દારૂ પીધો ને એટલે આની જેલમાં હલવાડ દે. સરપંચ સમજાઈ દો.
એ હા.
સાહેબ, હું નથી પીતો આજ ભાઈ.
હે, મારું નામ ક્યાં છે?
એ ભાઈ
આખું ડબલું સાહેબ એ પી ગયો, મેં નથી પીધું, એક જ ઘોંટો.
કા આયું તાર નામ? હાલ તું છે ને ધંધો જ કરતો છો. હાલ દારૂ દેખાય ને મારી મારીને તોડ નાખવાનો સૌ. હાલો સરપંચ, આને લઈ લો. હારે હાલે આમ દે.
આવતો નહીં મારે ઘીરે કોઈ દી.
હવે છે ને કોઈ દી દારૂ ન પીતા, નક હું તમને હલવાડી દઈશ.
નહીં પીવું.
હુઈ જાવ અહીંયા. દારૂ પી ગયા હોતે હે તકના.